હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અમે આવી ગયા છે આજે બાર. તો બાર આવી ગયા છે ને જો અમે બધાય છે તો કઈ બાજુ આવી ગયા છે? કઈ અમે આવી ગયા છે હર્ષદ. તો જો હર્ષદમાં એવું છે કે જો અમે આખું ફેમિલી આવે છે, જો આ બધા જાય છે અહીંયા, જો બા આવે છે મારી હારે હારે. અને આ છે હર્ષદ માતાજીનું મંદિર. અને મંદિર બને છે એટલે હજી બન્યું નથી પૂરું, ચાલુ છે કામ. અંદર video ઉતારવા નહીં દઈએ, આપણે થોડોક અહીંયા video લેતા જઈએ, પછી આપણે અંદર દર્શન કરવા જઈએ. ટ્રાફિક તો જો આ એરિયા, જો ચેતન અદાની પ્રસાદી લે છે. હા, હાલો તો હવે આપણે છે ને મંદિરમાં જઈ આવીએ અને દર્શન કરી આવીએ. તમે video બન્યા રહેજો, પછી આપણે મળશું. હાલો જો આપણે દર્શન કરી અને આવી ગયા છીએ બહાર. અને છોકરાઓ તમે દર્શન કર્યા?
હા, ફૂલ મજા આવી.
મજા આવી? થોડુંક મંદિર નવું બને છે એટલે બધું અલગ થોડુંક થઈ ગયું છે. નિજ મંદિરે કર્યું, બાકી બધું પાડી નાખ્યું નહીં આ ઘણા ટાઈમ છે.
હા, ડુંગર અડધો પડી ગયો પણ બધું મસ્ત હે.
હા, હવે બનશે. અને જો આટલી ટ્રાફિક અને આ બજાર,
આપણા ની
આ હર્ષદની બજાર છે અને ટ્રાફિક છે ને આપણે આપણી ગાડી હવે આલી અને જવાનું છે. અને હા, અને ચેતન અદા છે ને ઈ વળી નાળિયેર પાછું છોકરાને ભાવે એવું અસલ હતું ને કૂણું, તે લેવા ગયા બીજી વાર, બરોબર ને?
આજે હા,
આ સધુડીને ભાવતું હતું કાં સધુ?
હજી તો આપણે ચારવા અભી તો રૂકો, ફ્લાયમાં હજી બાકી હે.
એમ.
હા, હજી બાકી જ છે. આપણે અવડો થેલો ભર્યો નાસ્તાનો, પિકનિક કરવાની અવડો થેલો.
હા હા, ઓલી શેતરંજી ના લીધી તો આપણે દિનોદા વાળી.
શેતરંજી નથી લીધી, આપણે ઓલું લીધું છાપું.
હા
છાપામાં બધું મિક્સ કરીને
ઓકે. હાલો તો આપણે હવે આગળ જઈએ.
મસ્ત હે.
હાલો હવે આપણે હર્ષદ માતાજીના દર્શન કરી અને આવી ગયા છે આગળ. અને અહીંયા છે ભોળાનાથનું મંદિર. તો અહીંથી આગળ આપણે જઈશું મહાદેવે. અને અહીંયા છે દરિયો. જો આ બધો છે દરિયો,
આપણે હમણાં હજી બન્યું જો
આ બધો દરિયા કિનારો છે હર્ષદનો.
વરસાદ વન હજી બન્યું છે ને, થોડાક દી થયા, એકાદ બે મહિના હતા તો આપણે પહોંચી ગયા હર્ષદ વનમાં. એ રીતે હર્ષદ વન લખેલું એ છે, ગેટ છે મોટો.
હા હા, આપણે જાશું. અત્યારે જો બધા હાલવા માંડ્યા છે અને આપણે એમાં દર્શન કરી આવીએ ભોળાનાથના મંદિરે.
માતાજીની પૂજા લાભ થશે.
જો ફ્રેન્ડ્સ, કેવો મસ્ત મજાનો વ્યૂ છે.
હા, તો કાલનું હોય તો હાલે. હા.
ચાંદી ચમકતું એવું લાગે, ચાંદી ચમકતું એવું.
ચાંદી હી ચાંદી હે.
હા હો,
યહાં સબ ચાંદી હી ચાંદી. ઓલા ઓલા બંગલા બના બેન તું ઓલા બંગલા
બંગલામાં નહીં.
બીજા કઈ ના કરવાના હોય.
હાલો જો આવી રીતે અમે આવ્યા છીએ બધા.
એ એમ ઉભા.
હે હાલો ચેતનાંદા video ઉતારે.
હું
તો હવે આપણે ભોળાનાથના દર્શન કરી અને આવી ગયા છે મસ્ત મજાના એક કુંડે. અને કુંડ છે ને માતાજીનો, હર્ષદ માતાજીનો કુંડ છે. હર્ષદ માતાજી અહીંયા સ્નાન કરે છે એવું કે છે બધા.
ઈ કુંડમાં માતાજી નાતા.
જો આ કુંડ છે, જો કેવું અસલ મસ્ત પાણી છે. અને આ કુંડનું સાચી વાત છે, પાણી તો છે
પાણી પાણી આમ જ રહી.
આ ફૂલ ઊંડું હે.
આમ જ રે ને,
આ પાણી હુકાય જ નહીં, ગમે એવું થાય, ગમે એમ થાય હુકાય જ નહીં.
ફૂકાય નહીં, દુકાળ આવે ગમે એ થાય.
હર્ષદમાં કુંડ
હા
હાથ દુકાળ એક જ હારે ભલે પડે.
ચોમાસામાં આયા સુધી પાણી હોય.
હે
હાથ દુકાળ એક જ હારે ભલે, આ કુંડ પાણી ના દુકાળ.
હે
પાણી હુકાય જ
તો તો ભાઈ અહીંયા દરિયા કાંઠે મીઠા પાણી હોય, એમાં હાજ અહીંયા રોકાણમાંથી તમે કેટલા કિલોમીટર કાપી?
સાચી વાત છે. હા અમે તો ઓળખે પડખે છે, પણ ઇતિહાસની મને બહુ જાજી ખબર ના હોય.
હમ આયા સુધી પાણી હોય.
ચાલી વર્ષથી હું આવું બેન, મારો જન્મ થયો ને આ માનતા ન હોય અહીંયા હર્ષદ તેદું આમ ને છે.
હે વારે વાહ
કુંડમાં કોઈ દી પાણી હુકાય જ નહીં, ગમે એવું દુકાળ ગમે એવું થાય.
વારે વાહ.
માતાજીનો કુંડ છે. માતાજી આવે ને ઉજ્જૈનથી, માતાજીનું કુંડ છે, નાય અહીંયા પછી અહીં બેહે હર્ષદ, એટલે ના હુકાય પાણી.
હમ સાચી વાત છે. હમ હાલો તો
આપણું બધું બનાવેલું હોય ને એ ખોટું હોય, આ બને કુદરતી.
હા તઈ માતાજીને ત્યાં ના પહોંચાય. સારું, આપણે જોવાનું દર્શન કરવા મળે એ સારું કહેવાય.
હાલો છોકરીઓ,
હમ
હાલો તો હવે આપણે જાશું. હાલો તો હવે આપણે છે ને મસ્ત મજાના માતાજીના કુંડના દર્શન કરી અને ઓલા ભાઈ આગળથી થોડો જાજો ઇતિહાસ જાણી અને આપણે આપણે આવી ગયા છે હરસિદ્ધિ વનમાં, જે હમણાં જ બન્યો. હમણાં એટલે વરસથી થઈ ગયું હે નહીં ચેતનભાઈ કે નહીં? હા એટલે કહું આપણે નથી આવ્યા જાજી વાત, આપણે જો આવ્યા છે એટલે વિડીયોમાં લઈ લઈ છે. બહુ મસ્ત આયોજન ગોઠવું છે કે ખરેખર કહેવાય. જો એનો ગેટ છે અવડું મોટું, હજી આઘું છે, અંદર જઈ અને હું તમને બતાવું. આપણા ઘરના બધા જો જાય છે.
ઘણા સમય પછી સોરી, બન્યું જ છે ઘણા સમય પછી.
ઘણા આપણે તો ઘણા સમય પછી બહાર નીકળ્યા ઘરની દવાખાનામાંથી, એટલે આપણે ઘણા સમય પછી જ કહેવાય.
આપણે આવ્યા જ નથી, પહેલી વાર જ આવ્યા, ઘણા સમય છે.
પહેલી વાર જ આવ્યા. હા તો
હરસિદ્ધિ વન પેલી વાર મુલાકાત, હર્ષદ વનની મુલાકાત.
હા હાલો, બાકી હું તમને હમણાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવું.
હાલો, જો અહીંયા ફોટોગ્રાફીનું કામ હાલે છે મિત્રો. જો મસ્ત મજાના ફોટોગ્રાફીનું કામ હાલે છે. છોકરાઓ બધા ગોઠવાઈ જાય એટલે ફોટો પડાઈ જાય એવું છે ફ્રેન્ડ. જો
કેમ ભાઈ?
અને આપણા ફોટોગ્રાફર છે અત્રી વૈશાલીબેન. બધાને પાડી. હવે હવે ફોટો એ ફોટો પાડતા પાડતા હવે આ ઢીંગલન ના પાડી લેજો.
ઢીંગલો હાલે એમ નથી, એમાં પાણી જ ભર્યું.
ઢીંગલો કઈ ને આમ બેઠ.
ગોઠણિયા ભર બેઠો કા?
જો હું એમ જઈને બેઠી, મારા ભેગું કોક ફોટો પાડો, હું એ ઢીંગ.
હા, સાચી વાત.
હા હાલે.
ઈ ના હાલે.
હાલો, હજી અંદર શરૂઆત જ.
હાલો, હજી તો આપણે અંદર આવ્યા જ છીએ.
હાલો હાલો હાલો, હજી એમ.
તમે વિડીયોમાં બન્યા રહેજો ફ્રેન્ડ.
પિક્ચર હજી બાકી હે, મેં બોલ રહી છી.
પુષ્પા પુષ્પારા તને કહું.
ક્યાં?
જો ફ્રેન્ડ, કેવું મસ્ત મજાનું વ્યૂ છે. હાલો, હવે આપણે જાશું અંદર. ઓહો, પવન તા જો. હાલો, અંદર એન્ટ્રી થઈ ગઈ છે અમારી. ધીરે ધીરે હવે બધું જોઈએ અને તમને પણ બતાવીએ.
કૂવો મસ્ત નો જો આ.
હાલ આવો.
કૂવો ઊંડો છે, જો તો ખરી એને.
એ મારે હીચું હે પણ હીચા, એ મારે હીચું હે તો હીચાતું નથી.
ઓ my ગોડ, ગાંઠ વાળા લો હિચાઈ ક્યાંથી?
જાઓ અંદર.
ના,
જા જા અંદર જા.
આ છે ને બધું જૂનું, પેલા ગામડાની જે બધી ઓલી હતી ને એ ટાઈપ છે બધું. માનસી નહીં.
એ
ગંગા દેવી બહાર નીકળો ને પણ. અમે આઈ જાગે હોય છે, પૂછે ને કોઈક આને ઓળખો જ નથી ઓળખતા.
એની છોકરી નથી આમાં, જો પગા છે કેટલા બધા.